નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વસંત ચાવડાને અરવિંદ ગઢવી નામના એક વ્યક્તિનો ફોન આવે છે અને મિત્રો, આ બંને વચ્ચે જે છે બાબા સાહેબ આંબેડકર તેમજ હિન્દુ માતાજી વિશે ચર્ચા થાય છે. મિત્રો, આ ચર્ચાની અંદર ગઢવીભાઈ જે છે એ માતાજી વિશેની ચર્ચા કરે છે અને બાબા સાહેબ આંબેડકર વિશે પણ ચર્ચા કરે છે. તેમજ મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને વસંત રાઠોડનું જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું તેની અંદર માતાજી વિશે જે ચર્ચા કરવામાં આવી હતી તે અંગે મિત્રો આ રેકોર્ડિંગ અંદર ખૂબ જ ચર્ચા થાય છે. અંતે મિત્રો, આ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી અને ગાળાગાળી પણ થાય છે. આ સિવાય મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. આ બાબત અંગે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો.
જય ભીમ.
જય ભીમ.
અરવિંદભાઈ ગઢવી બોલું.
બોલો ને સાહેબ.
આ તમે ઓલા વિડીયો એક બે થોડાક માતાજી વિશે બોલ્યા હો અને તમારા ઓલા ભાઈ બંધ રહ્યા એ ભાઈ ભેગા થઈને તમે રેકોર્ડિંગ કંઈક મૂક્યું.
કયા ભાઈ?
ઓલા બીજા રાઠોડભાઈ કરીને ભાઈ આમાં બોલો.
એ તો અમે બે વાત કરી છે, મૂક્યું છે.
ના ના, એમાં માતાજી બારામાં થોડુંક બોલો છો તમે.
હું બોલ્યા ભાઈ?
એ ઓલા ભાઈ એમ બોલે કુકડા પર બે નો જાય, કુકડો બેસી જાય ને એવું બધું તમે સામે આ હોત પાડો.
હમ.
એવું કેમ બોલો તમે?
કોણ બોલ્યું તું?
એ ભાઈ બોલે ને તમે આમાં આ હોત પાડી બરોબર છે, મજા આવી, આવું કેમ બોલો એમ?
હા, તો પણ તમને શું વાંધો પડ્યો મારા વાલા?
હા તો માતાજી વિશે તો ન બોલે ને યાર.
પણ હે
ભલે તમે આમાં આ પડાવી એનો કોઈ વિરોધ નહીં, પણ તમે માતાજી વિશે બોલો તો એ બધું ખોટું થોડું થોડુંક કહેવાય ને.
હા ભાઈ, માતાજી વિશે જો હું પેલી
અને હવે તમને મારે જ્ઞાનની વાત કરું તમને તો જે ભીમ કયો ને તમે, મારી વાત તમે સાંભળો, તમે જે ભીમ કયો ને ત્યારે નાગભાઈ ભોણિયાવાળી હાલતી થઈ હતી ને ત્યારે ગઢવીના ભેગા નહોતા ગયા, બરોબર?
મારે ભાઈ હા હા હા
હિમાલય હાથ ગાળવા ગઈ હતી. ક્યાં ગઈ હતી?
હમ
ત્યારે ગઢવી કોઈના ભેગા નહોતા ગયા.
હમ
ભીમ સાહેબ રહ્યા ને એના વંશના હારે ગાડું લઈને ગયા હતા.
હમ
હું લઈને ગયા હતા?
કે ભીમ સાહેબના વંશજો ગયા હતા.
હા, ભીમ સાહેબના વંશજ. પેલા વાત મારી સાંભળજો પછી કાપજો, આપણે વિરોધ નથી, પેલા સાંભળજો.
હમ
ભીમ સાહેબના વંશજ બે માણસ ખાલી ગાડું લઈને નાગભાઈ ભેગા ગયા હતા હિમાલય. ક્યાં ગયા હતા?
હા
ભોણિયાથી હિમાલય. ક્યાં ગયા?
હા
અને બે બાઈને પેટમાં ઓધાન હતા. શું હતા?
હા
પછી માતાજીએ કીધું કે હવે તમે રોકાઈ જાઓ, હવે તમારે મારા ભેગું હાલવાની જરૂર નથી ને તમારે.
હા.
ત્યારે બાએ કીધું કે માં મને એવો દીકરો જોઈ કે એકવાર હિન્દુસ્તાનમાં નામ કમાવવું જોઈએ. એટલે તેથી નાગબાઈ ભોણિયાવાળી કીધી હતી કે હિન્દુસ્તાનની જે ક્યાંય સહી થાય ને ત્યાં તારા વંશમાં એક એક એવો પાક છે. એ ડોક્ટર સાહેબ આંબેડકર પોતે.
અરે પણ ભાઈ રેવા દો ને
આ રેવા દ્યો નહીં એને
ભાઈ. નહીં, એવી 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 અંધશ્રદ્ધાઓ ફેલાવાના ધંધા બંધ કરો મારા વાલા.
ના ના, એવું નથી.
એવા ઓથેન્ટિક પુરાવા કોઈ નથી ભાઈ.
હું શું કહું, મારી વાત સાંભળો, મારી વાત પેલા તમે સાંભળો. તમે હજી હા,
ના ના, મારે હવે વાત સાંભળવી જ નથી, સાંભળતો જ તો હું.
તમે આવી રીતે ખોટે ખોટા ક્યાંક ને કોકને ક્યાંક જોડી દો છો. હવે બાબા સાહેબને બાબા સાહેબના વંશજો કે એના ખાનદાનમાં કે એના કુટુંબમાં જિંદગીમાં કઈ કોઈ આ બધું ગુજરાત બધું વીડો નહીં હોય, ત્યાં તમે પરબારાને ચોંટાડી દો છો.
હા, પણ એ આ હજારો વર્ષની માતાજીની વાત છે નાગબાઈની.
અરે ભાઈ, ઈ તમે ઈ એવી ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાની વાત રહેવા દો.
હા, અને એ મને વિરોધ નથી, પણ તમે જે માતાજી બારામાં ઓલું અંધશ્રદ્ધામાં એવું તમે જે બોલો ને તમે ખોટું બોલો.
હા, તો એ અંધશ્રદ્ધા હોય ને અંધશ્રદ્ધા જ કહે છે ભાઈ.
તો મારી ઘરે આવતો રહેતા જોયું છોકરી 3 વર્ષની થઈ છે અને મોંગલે કીધું તું કે હા તુકારા કરીને, અને હું એને ગાર બાર નથી બોલતો, જ્યાં ભેગો ત્યાં અડી જાવ તો તારી મને બોલાય હાલ,
તુકારા કરીને વાત કરવી તો એ પ્રમાણે કરું ભાઈ, મને એનો વાંધો નથી હો. હું ગાળ બોલાય નહીં ભાઈ. હા તો હાલ, તો અમરેલી વી આવ્યો, અડી જવું હોય તો હાલ.
તો તારી માનો કહું છું અમરેલી નહીં માં ચોદા.
હા પણ તો હવે આવી જાજે, બરાબર?
હા હા એમ.
હા, તારે જ્યાં હા ભાઈ, તારે જ્યાં અડવું હોય ત્યાં અડી જાજે આવીને હો.
હા, તું માતાજી વિશે બોલતો નહીં. હા, અરે હા ભાઈ, તો તું બહુ ભક્તિ ચોદીનો થામો વધારે કાંઈ તારી ગાયનમાં આવવા હોય તો અમરેલી નહીં, તું કે અહીંયા ચોથી ને હું આવું તને અમરેલી તું આવી જાય, તું આવી જાય આ ગ્રીનલેન્ડ ચોકડીએ.
હું હા પણ તો પણ ખીલા મારી દેજે. હા પણ આવી જાજે ગઢવીને. ના ના, તું તને તું પક્ષીનો છો, ગઢવીને પેટનો હોય તો આવી જા.
હા, આવતો રહે ને પણ ગ્રીનલેન્ડ ચોકડીઓ પાણી વાળો ચાલ.
હે, ગઢવીના પેટનો હોય તો આવી જાય.
અને ગઢવીના પેટનો જ બોલવું.
હા તો આવી જાજે અમરેલી.
અને તું અસલ એક બાપનો હોય ને તો જુનાગઢ આવી જાય, બે આમ આમ આવી જાય.
હો હું પણ તારે મળવું કોને?
તારી માએ બીજાનું મોઢું ન જોયું હોય ને તો એક વાર જુનાગઢ આય, માથું ભોદા નો માર દઉં ને તો ગઢવી નહીં.
હા પણ હું એ જ કહું છું, તારી પણ તું ગઢવીના પેટનો તો આયલો જ આવજે એમ કહું છું.
હા, એક વાર અમરેલી અમરેલી શું કરે તું?
હો પણ તને તારે મને મળવું છે ને, આયલો આય.
એક વાર જુનાગઢ આય, રાજકોટ આય. હા, રાજકોટ આય તું રાજકોટ આય.
હે, તારે મને મળવું છે ને, આયલો આય.
એક ભાવ તારી માએ કોઈ બીજાનું મોઢું ન જોયું હોય, એક વાર રાજકોટ આય.
હા પણ હું એ જ કહું છું, તારી માએ ગઢવી સિવાય બીજે ક્યાંય કોઈ માથે ન ચડાવ્યો તો આયલો આવજે.
અરે અસલ અસલ મારી માએ અસલ ગઢવીનું મોઢું જોયું હે, સિંહના સિંહ જ હોય.
હા આયલો આવજે, એ આયલો આવજે.
તું ખાલી તારા તારે હે ને ઓલા ખાલી ટીઆરપી મેળવવા તું માતાજીને તારી માએ તને 9 મહિના એમ નહીં માતાજી સાંભળ પેલા, હવે પેલા વાત સાંભળ જો, પેલા મારી વાત તું સાંભળ લુખા, કે તારી માએ તને 9 મહિના પેટમાં રાખ્યો એ માં નહોતી ને તું નાયક સાંભળ, તારી માએ તને પેટમાં રાખ્યો નહોતું રાખ્યો, એ માં નહોતી, એ માં નથી, માં નથી, એ માં નથી, એ માં નથી.
હા એ તો અમને ખબર જ છે કોણ ક્યાં સિંહ છે. તારી જેવા તારી જેવા લુખા કેટલાય રોજ ફોન કરે છે. સાંભળ, એ સાંભળ લુખા, એ લુખા, તું મારી વાત સાંભળ હવે. ક્યારનો તને જ સાંભળતો તો નાલાયક, હવે મને સાંભળ, સાંભળ લુખા ભાઈ મારી માએ મને રાખ્યો જ છે, પણ બરાબર તારી માએ તને ગઢવી સિવાય બીજા કોઈનો ન લીધો હોય તો આવજે હો ભણવા.
તો ઈ માં હોય ને તો.